વડીલ આગેવાનોને નમ્ર વિનંતી, પોતાનું સ્ટેજ લઈ લે. ખૂબ ખૂબ આભાર. સૌ
તમામ ભાઈઓને વિનંતી કે પોતપોતાની સ્થાન ગ્રહણ કરી દે, જેથી કરી ખુલ્લું અને દરેક પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. તમામ ભાઈઓને વિનંતી.
હલો, સ્ટેજની બાજુમાંથી તમામ આગેવાનો પોતાનું સ્થાન લઈ લે. નમ્ર વિનંતી, સ્ટેજની બાજુમાંથી તમામ આગેવાનો પોતાનું સ્થાન લઈ લે.
લારે જુઓ, લારે જુઓ તમે.
આપણી વચ્ચે આપણા લોકપ્રિય સાંસદ બનાસની બેન ગેનીબેન દાંતીવાડા ખાતે અત્રે ઉપસ્થિત છે. સમગ્ર દાંતીવાડા વતી એમનો હું ખૂબ ખૂબ આદરપૂર્વક સન્માન કરું છું અને એમનો આભાર પણ માનું છું.
વચ્ચે હાલજો.
છેક દોઢસો કિલોમીટરથી સમગ્ર દાંતીવાડાની વેદનાને વાચા આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. પણ એ પહેલા આપ સૌનો એટલા માટે આભાર માનું છું કે આ દાંતીવાડા તાલુકાએ હર હંમેશ ચાહે હરીસિંહ ચાવડા સાહેબ હોય, મુકેશભાઈ ગઢવી હોય કે ગમે તે હોય, પણ દાંતીવાડા તાલુકાએ કોંગ્રેસને હંમેશ લીડ આપીશ. તો આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. હમણાં આપણી વચ્ચે બળવંત રાવ સાહેબે કીધું ક્યાંક ધાનેરાના આગેવાનો હમણાં ઉતર્યા, પણ દાંતીવાડા પણ ધાનેરામાં જ આવે છે, એટલે ધાનેરા તાલુકાએ આપણને ખૂબ લીડ આપીશ અને લીડના પરિણામે આજે આપણે ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર દેશની અંદર બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ ગેનીબેન તરીકે આપણે મોકલ્યું છે. મને વિશ્વાસ છે કે કોંગ્રેસ પાર્ટી હર હંમેશ નાના માણસનો અવાજ ઊભો કરે છે અને ગેનીબેન એના અંદર પરિપૂર્ણ આપણા સૌનો અવાજ સાબિત થશે, કારણ કે બનાસકાંઠા જિલ્લાને યોગ્ય જોઈતું એવું કેરેક્ટર જોઈતા એવા સંસદ તરીકે આપણને જ્યારે ડિક્લેર કર્યા અને આખા જિલ્લાએ ઉષ્માભેર એમને ઉપાડી લીધા, તો આજથી જ ગેનીબેનની વિશેષ જવાબદારીઓ વધે છે. આ બેન અમારા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતથી લઈને સંસદની જેટલી અમલીકરણની સંસ્થાઓનો એટલો અનુભવ ધરાવે છે કે મને સમગ્ર બનાસકાંઠા જિલ્લાને છેલ્લા દસ પંદર વર્ષથી આપણે બધા જ વોટ આપીને જે જાતે ઠગાઈ થઈ એવું મહેસૂસ કરતા હતા, એ આવનારા પાંચ વર્ષની અંદર નહીં જ થાય એવા કોન્ફિડન્સ સાથે આપ સૌને એમના વતી હું ખાતરી આપું છું. જોડે જોડે દાંતીવાડા તાલુકાના સૌ આગેવાનોને વિનંતી કરવી છે, દીવા તળે અંધારું. ઇલેક્શન આવે એટલે ખૂબ સમજાવવું પડે છે, પણ આ વખતે કોઈ સમજાવવાની જરૂર નથી પડી. આવનારી ચૂંટણીઓમાં આપ સૌ કોંગ્રેસનો હાથ મજબૂત કરજો, કારણ કે આ એક કોંગ્રેસ પરિવારના આગેવાનો છે જેને જૂઠું બોલતા ઓછું આવડે છે અથવા નથી આવડતું. ભારતીય જનતા પાર્ટીના આપણે સૌએ અનુભવ કર્યા છે કે નાના ભૂંગળાથી દાંતીવાડા ડેમ ભરવા માટે મોટા મોટા સીએમ લેવલના માણસો આવ્યા છે. આપણો ડેમ ભરાયો કે દાડો કે ના? તો કહો, આપણો આખો જિલ્લો માત્ર પશુ અને પાણી ઉપર નિર્ભર છે. ધન્યવાદ છે આ જિલ્લાની માતા બહેનોને કે જે દૂધ થકી એમના ઘરનું ભરણ પોષણ કરે છે. હમણાં અમારી આગળના વક્તાએ ધ્યાન દોર્યું કે ખૂબ ભણ્યા પછી પણ નોકરીઓ મળતી નથી, તો છેલ્લા દસ વર્ષની અંદર માત્ર ફેકમ ફેક કર્યા સિવાય આ સરકારે કાંઈ નથી કર્યું. છોકરો ઉલાળે રાજી થાય, પણ એ ભૂખ્યું થાય ને તો એને ધવડાવવું પડે. એમાં પ્રજાની અત્યારે ખિસ્સા ખાલી થઈ ગયા છે.
કોંગ્રેસે હર હંમેશ કેવી રીતે ઉન્નતિ થાય, કેવી રીતે લોકોને મદદરૂપ થવાય, મનરેગાનું માધ્યમ હોય, આધાર કાર્ડનું માધ્યમ હોય, બધી જ વાતો પોતે આયા ત્યારે જૂઠી જૂઠી સાબિત કરતા હતા. પણ કોંગ્રેસ સિવાય એમને છૂટકો નથી. મોટો ડેમ બનાવ્યો હોય તો કોંગ્રેસે આમણે બનાવ્યા છે માત્ર ચેક ડેમો, બોરી બંધો. આમણે કરપ્શનના દ્વાર ખોલી નાખેલા હતા. કોઈ માણસને ક્યારે કરપ્શન કરવું ગમતું નથી, પણ રવાડે ચડવામાં અથવા તો દરેક ચૂંટણી આવે ત્યારે ક્યાંક ને ક્યાંક ઊંધા રવાડે ચડાવવાની જે મુસ્તાકી, જે માસ્ટરી આ પાર્ટીને આવેલી હતી, ભારતીય જનતા પાર્ટીને, જેના પર્દાફાશ આપણી બેન, બનાસની બેન, ગેની બેન હર હંમેશ કરતી આવી છે અને ભવિષ્યમાં કરતી આવશે. એમના વતી આ તાલુકાના સૌ આગેવાનોએ જવાબદારી ઉપાડવી પડશે કે મારા તાલુકાનો એક પણ નાગરિક પરેશાન ના થાય. એનો નાનામાં નાનો અવાજ છે એને આપણે કલેક્ટર ઓફિસથી લઈને ડીએસપી ઓફિસ સુધી, જ્યાં જ્યાં તાલુકા પંચાયતથી લઈને આપણે બધા અનુભવ કરી રહ્યા છે કે આપણી પોતાની જ જમીન આપણા બાળકના નામે કરવી હોય તો પણ પચીસ હજાર રૂપિયાથી ઓછો ખર્ચો નથી થતો. આ શું એકત્રિત થયા છે તો આપને બે હાથ જોડીને વંદન કરું છું, નમન કરું છું કે આપના થકી આ તાલુકાએ લીડ આપી છે. આવનારા ટાઈમની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતેલી હશે તો સંસદના માધ્યમ થકી આપણી બેન આ વિસ્તારના દરેક ગામડાઓની અંદર જે કોઈ વિકાસના કામો હશે તે પૂરા કરવા પૂરા પૂરેપૂરા પ્રયત્ન કરશે. આ એ દાંતીવાડા ડેમ છે, એક ટાઈમે તૂટી ગયેલો. હું આપ સૌને વિનંતી કરું છું, પ્રશ્ન આપણે કરવાનો છે કે છેલ્લા બાવીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષની અંદર આ ડેમની અંદર મરમ્મત જે કરવાની છે એ કેટલા રૂપિયાનો ખર્ચો ક્યાંથી ક્યાં કેટલો થયો છે. એ જ સીપુ ડેમના સીપુ વસાહતના જે કોઈ પરિવાર મિત્રો હતા જેમને જમીનો ફાળવવાની હતી એના પ્રશ્નોને આપણે રજૂઆત કરવી પડશે. અહીંયા આગળ દાંતીવાડાથી ઉપરના ભાગમાં પીવાના પાણીના પણ ફાંફા છે, પાઇપલાઇન થકી પાણી જઈ રહ્યું છે, હકીકત છે. ધાનેરા અડધું નહીં પણ પોણા ભાગનું પાણી વગરનું છે. આપણા વિસ્તારને પાણીની જરૂરિયાત છે. કોક પ્રોજેક્ટ બેનના માધ્યમ થકી આપણે અહીંયા તો થઈ રહ્યું, આપણે સમજી ચૂક્યા છે. આ જૂઠની સરકાર છે, આ ફેંકા ફેંકી સિવાય કાંઈ કરતી નથી, પણ કોંગ્રેસ જે બોલે છે કરે છે ને કરશે. આપ સૌ કોંગ્રેસ પરિવારના આગેવાનોને આજના તબક્કે ગેનીબેનના સત્કાર સમારંભમાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપણને અહીંયા આગળ ચોમાસાની અંદર આ વિસ્તારની અંદર આ, આ કોલ્ડ સ્ટોરેજ જ્યાં આપણે બેઠા છે એના માલિક શ્રી દિનેશભાઈ માળીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે એક જ ફોન સાથે આપણને જગ્યા સમર્પિત કરીશ. બાકી અત્યારે બાકી અત્યારે કઈ પરિસ્થિતિમાં તમામ મિત્રો આપણે જીવી રહ્યા છે, બધાનું મન જાણે છે, પણ એનું પણ એક સ્લોગન અમારા રાષ્ટ્રીય દેશના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલજીએ એક જ લીટીમાં સમજાવ્યું છે, ડરો મત, ડરાવો મત. કોઈ આપણા ઘર રોટલા પૂરવા નથી આવતો, સ્વયંભૂ આપણે બારે મહિના મહેનત કરીએ છીએ, ખેતીથી આપણે ખુદ કમાઈએ છીએ. એટલે આપ સૌને વિશ્વાસ આપો છો, કોઈથી ડરવાનું નથી ને આપણે કોઈ કાયદા વિરુદ્ધ કામ કરતા નથી. આપણે એ જ ખેડૂતના દીકરાઓ છે, સવારથી સાંજ મહેનત કરીએ છીએ, તો કોઈની વાતમાં આવ્યા વગર આપ લોકોને જે સાચું લાગે તે, પણ જે ગાજર લટકાવવાની પ્રવૃત્તિ છે એ ગધાડું જ ગાજર ખાઈએ કે એવી ભાષા હોય, પણ એને નથી મળતું. તો આપણે તો જાગૃત આ દાંતીવાડા તાલુકાના આગેવાનો છે, અહીંયા બેઠેલા તમામ આગેવાનો છે, જેણે અમારી બેનને આજે સંસદની અંદર સમગ્ર ગુજરાતની, સમગ્ર દેશ નહીં પણ પૂરેપૂરા વિદેશની અંદર પણ એની નોંધ લેવાય છે. ત્યારે આજના ગૌરવ સમા દિવસે ગેનીબેનને પણ મા ચામુંડાના આશીર્વાદ દર્શન કરીને જ આયા છે. શિવજી અમારે સાથ હે, કોઈક ભગવાનનો ઠેકો લઈને આજ દાડા સુધી આપણને ભરમાયા, પણ દરેક જગ્યાએ એમની હાર થઈ છે, કારણ કે ભગવાનને જૂઠું ગમતું, ચાહે બદ્રીનાથ હોય કે અયોધ્યા હોય, આ બધું જ દેખાઈ રહ્યું છે. ભગવાન રૂબરૂ નથી કહેતો, આ રિઝલ્ટો આપી આપીને કહે છે. તો હવે ક્યાંય ડરવાનું નથી અને કોઈ ડરાવે તો ડરવાનું નથી. તમારો અવાજ એટલો બુલંદ છે, પણ એકલા હોય ત્યારે અવાજ ઓછો પડે છે. તમારા આટલા બધાનો અવાજ આ માઇકમાં આવે છે, કેટલો મોટો થાય છે, પણ જ્યારે સંસદની અંદર એ અવાજ ગુંજશે ત્યારે આખું હિન્દુસ્તાન ગેનીબેનના માધ્યમથી આપણી વેદનાને વાચા આપવાની વાત બેન કરશે. જેવા અત્યારે આપણે સૌ ભેગા થયા છે, એવું હું આપ સૌને વિનંતી કરું છું કે આ ઇલેક્શન, આ ચોમાસું પૂરું થયા પછી અમારો દાંતીવાડા ડેમ ભરવાનો છે. તમારા ખિસ્સાના પૈસા નથી, અમારા ટેક્સના પૈસાથી તમે વહીવટ કરી રહ્યા છો, તો અમારે કશું નથી જોઈતું. અમારો દાંતીવાડો ડેમ ભરવાનો નહીં. આ પાન ઊંધા આ ભૂંગળાથી ડેમની વાતો ભરવાની વાતો કરી રહ્યા છો, નહીં ચાલે. આ બુલંદી જે દાડે તમારામાં આવશે એ દાડે લોક સમૃદ્ધિથી માંડી અને આવનારા આપણા બાળકોનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. સાથે આપ સૌનો સાચા હૃદયથી, કારણ કે આ ઇલેક્શનના અંદર આપણા પના ટૂંકા પડતા હતા, આપણી પાસે પૈસા નહોતા અને આપણે બધાએ દેખ્યું છે કેટલા ખોટા વોટ આ લોકોએ કર્યા છે. ખૂબ જાગૃત રહેજો આવનારી ચૂંટણીઓમાં, એવી વિનંતી સાથે વિરમું છું અને વારે વારે દિલમાંથી આપ સૌ માટે ખૂબ દુઆ નીકળે છે કે તમે યોગ્ય નિર્ણય લઈને અમારી બેનને જીતાડી. આભાર.
ખૂબ ખૂબ આભાર રાજુભાઈ જોશી સાહેબ, દાંતીવાડા તાલુકાના સક્રિય આગેવાન શ્રી કે જેમને તમામ સમાજની કાયમી ચિંતા કરી છે અને પાર્ટી માટે પણ જેમણે ચિંતા કરી છે. આ વખતે જેમને બાયપાસ કરેલું હતું એમને આરામ કરવાની સતત હતી, આરામ કરવાની ડોક્ટરની સૂચના હોવા છતાં ભૂદેવશ્રીએ બેનને જીતાડવા માટે પોતાના તન મન ધનથી અને તમામ સમાજ માટે જાગૃતિ રાખી અને બેનને જીતાડવામાં પૂરી મદદ કરી અને એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આજના પ્રસંગે એમણે ખૂબ આપણને સમજણ પાડી. હવે આજના આજના પ્રસંગની અંદર, સત્કાર સમારંભની અંદર આપણા બનાસની બેન, બનાસની બનાસની શક્તિ ગેનીબેન ઠાકોર જ્યારે ઉપસ્થિત છે.
પહેલા સાહેબનું પ્રવચન લેવડાવેલું, પછી બેનનું લેવડાવી દો, પછી સત્કાર સમારંભ, બેનનું સત્કાર સમારંભ. આ બેન બેઠી છે અહીંયા.
ભારત માતા કી, ચામુંડા માતા કી, વિજયસર માતા કી, ઈસ્માની માતા કી. દાંતીવાડાની પાવન ધરતી પર આજે બનાસની બેન ગેનીબેન, જે દાંતીવાડાના લોકોએ બેન ઉપર વિશ્વાસ મૂકીને ખોબલે ખોબલે મત આપી, એમના આજે સત્કાર સમારંભમાં આપણા ઉપસ્થિત બાપજી રામપુરી મહારાજ તેમજ આપણા નવા બનેલા સંસદ સભ્ય શ્રી ગેનીબેન, પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ સાહેબ, પ્રદેશ મહામંત્રી અને આપણા આગેવાન એવા રાજુભાઈ સાહેબ, સિપોરથી પધારેલા જગતસિંહ ડાભી, વડનગરના મહિલા પ્રમુખ શ્રી મંજુલાબેન, સાથે ગેનીબેનના ભાઈ માનતા એવા ઠાકરસિંહભાઈ, બળવંતજી રાવ, અહીંના જિલ્લા પંચાયત સદસ્ય પીનાબેન, જયંતિભાઈ, સમિતિના તમામ હોદ્દેદારોશ્રીઓ, સરપંચશ્રીઓ તેમજ આગેવાના ગામના વડીલો, સ્ટેજ પર બિરાજમાન ગણપતસિંહ, ધાનેરાના પ્રમુખ શ્રી દિનેશભાઈ, જયંતિભાઈ, બળવંતદાસ, દાંગિયા સરપંચ જાવેદભાઈ, બાબાભાઈ, સૌ બધાના નામે છે એવા બધા જ આગેવાનો જે તમને તમે બધાએ બેનને વોટ આપી અને જીતાડ્યા, તો બેન આપણને આજે મામેરાનું મોઢું મીઠું કરવા આવ્યા છે, તો એમને આપણે સાંભળશું અને તેમજ આગળની કાર્યવાહી નયનબેન આગળ કરશું.
ખૂબ ખૂબ આભાર. આપણા દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી નટુભા કાયમી જાગૃત છે અને એમનામાં હર હંમેશ જાગૃતિ છે, એવા નટુભા સાહેબ નટુભા સાહેબની આગેવાની નીચે આજનો સત્કાર સમારંભ રાખ્યો છે. તો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઠાકરસિંહભાઈ સાહેબ આજે આપણે હાજર છે, એમને વિનંતી કે જેઓ સંબોધન કરશે.
બોલો ભોળાનાથ મહાદેવની. પહેલા તો નમન ને વંદન આપ સૌને કે આજે સંસદ તરીકે સ્ટેજ ઉપર બેહવાનું મળ્યું છે તમારા સૌના પ્રતાપે, એટલે તમને નમન ને વંદન કરું છું. આપણી વચ્ચે બનાસની બેન અને બનાસકાંઠાના સંસદ એવા બેન શ્રી ગેનીબેન, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથા.